અગત્યના સમાચાર મળી રહ્યા છે બોડેલીમાંથી. રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રામાં કોંગ્રેસના કાર્યકરો સાથે આમ આદમીના કાર્યકરો પણ જોડાયા. ત્યારે આજે રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા છોટાઉદેપુર જિલ્લામાં પ્રવેશી છે અને બોડેલી ખાતે રાહુલ ગાંધીની આ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. બોડેલી ખાતે ખૂબ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો અને સાથે કોંગ્રેસના કાર્યકરો રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રાના સ્વાગત માટે ઉમટી પડ્યા હતા.
સ્લોગન સાથે મણિપુરથી મુંબઈ સુધી ભારત જોડો યાત્રા લઈને રાહુલ ગાંધી આવ્યા છે, ત્યારે GUJARATમાં આ યાત્રા પ્રવેશી છે અને જે પંચમહાલથી છોટાઉદેપુર જિલ્લામાં આજે યાત્રા પ્રવેશી રહી છે. ખાસ કરીને વાત કરીશું તો જે ચૂંટણીનો ધમધમાટ ચાલુ છે અને ટૂંક સમયમાં ચૂંટણીની તારીખો નક્કી થવાની છે, જેને લઈને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન થયું છે. આપણી સાથે જે આમ આદમી પાર્ટીના કાર્યકર છે જે બોડેલીને, આપણે એમની સાથે વાત કરીશું કે જે આજે રાહુલ ગાંધીની યાત્રા આવી રહી છે એમાં જે આમ આદમી પાર્ટીના કાર્યકરો પણ એમાં જોડાયા છે અને જે કોંગ્રેસનું અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થયું છે. આપણી સાથે અમજદભાઈ છે, એમની સાથે વાત કરીશું કે જે આજની યાત્રાને લઈને શું કહેશો?
આજે જે બહુ સુનહેરો ઉત્સાહિત દિવસ છે કે આજે રાહુલ ગાંધીજી GUJARATમાં આવી રહ્યા છે અને આપણે ઇન્ડિયા એલાયન્સ છે, અમારા કેજરીવાલ સાહેબે જે કોંગ્રેસ પાર્ટીને જે ટેકો કર્યો છે ઇન્ડિયા ગઠબંધનને, એના અમે સમર્થનમાં આજે સૌ આમ આદમી પાર્ટીના કાર્યકર્તા, અમારા પ્રમુખ શ્રી રાધિકાબેન રાઠવા, અમારા રંજનભાઈ, કાંતિભાઈ વાઘેલા, એમાં બધા સહપ્રમુખો ઉપસ્થિત છે. અને અમે બહુ મોટા છોટાઉદેપુર જિલ્લામાં પરિવર્તનની એક લહેર આવી રહી છે અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની ગઠબંધી ખાસો છોટાઉદેપુર સીટ પર પ્રભાવ પડશે.
ખાસ કરીને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરો અહીં ઉપસ્થિત છે. અલીપુરા ચાર રસ્તા પર આમ આદમી પાર્ટીના કાર્યકરો અને કોંગ્રેસના કાર્યકરો પણ આમાં ઉપસ્થિત છે અને ખૂબ મોટી સંખ્યામાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
બેન, આ બાજુ આવો.
આપણી સાથે આમ આદમી પાર્ટીના જે કાર્યકર છે, આપણે એમની સાથે વાત કરીશું કે જે આજની યાત્રાને લઈને શું કહેશો?
ભારત જોડો એલાયન્સ છે, ગઠબંધન છે. જેવી રીતે કોંગ્રેસે અમને 2 સીટ પર સમર્થન આપ્યું છે, એવી રીતે યાત્રાને અમે છોટાઉદેપુરના આમ આદમી પાર્ટીના કાર્યકર્તા સમર્થન આપવા આવ્યા છે.
જે આમ આદમી પાર્ટીના કાર્યકરો પણ જણાવી રહ્યા છે કે જે એલાયન્સ છે એમાં જે કોંગ્રેસને સમર્થન આપશે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો આ યાત્રામાં જોઈન થયા છે અને એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Imran Mansuri, GTV news, Bodeli, Chhota Udepur.
Imran Mansuri, GTV news, Bodeli.